જય માતાજી, જય લારનાથ. તો કેમ છો બધા મજામાં? તો સ્વાગત છે તમારા બધાને એક નવા વ્લોગમાં, નવા વિડીયોમાં. જો કે તમે બધાએ કાલનો વિડીયો જોયો જ હશે અમારો કે અમે મમ્મી પપ્પા બની ગયા અને એક દિવસની રોકાણ થઈ હતી અમારા દવાખાને, એટલે કે આજ અમારો બીજો દિવસ છે દવાખાનામાં. અને રાતે હું વયો ગયો હતો એક અમારા ભાઈબંધના રૂમે, તો ત્યાં રાતે રોકાણો, સવારે નાહી ધોઈને ફર્સ્ટ ક્લાસ કમ્પ્લીટ થઈને અને પાછો હોસ્પિટલ આવી ગયો છું. અને હજી ચા પાણી કે નાસ્તો એવું કંઈ કર્યો નથી. અને અત્યારે મારે બગીચામાં આંટો મારવા આવી ગયો છું. જો તમે મારી પાછળ જોઈ શકો છો, એ છે બગીચો. દવાખાનાની આગળ જ બગીચો છે અને એના મોટા મોટા ઝાડવા પણ આવેલા છે. તો મિત્રો આ છે અમરેલીના હોસ્પિટલના આગળનો બગીચો. અલગ અલગ પ્રકારના ઘણા વૃક્ષો છે બગીચામાં, ફૂલ પણ આવેલા છે. હમણાં દસ વાગ્યા પછી અંદર એન્ટ્રી મળે આપણે દવાખાના અંદર, ત્યારે આપણે અંદર જઈને અસ્મિતા પાસે જઈશું અને ખાસ તો આપણે બાળકનું ફેસ બતાવીશું આ વ્લોગમાં. તો કન્ટિન્યુ બધા વ્લોગમાં બના રહીજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, કારણ કે અમારી ચેનલ હજી નાની થોડીક છે અને સબસ્ક્રાઈબ કરો, સપોર્ટ કરો, જેથી અમને પણ હિંમત મળે કે કેવા કેવા સારા સારા વિડીયો બનાવવા. તો હાલો અંદર રૂમમાં આવી ગયા છીએ આપણે. અને કેમ છે રાગે રાગે?
હા, તો હવે તો આપણે રાગે આવી ગયું, કેમ કે ચોવીસ કલાક થઈ ગયા, આજ તો રજા થઈ જશે લગભગ તો.
હજી નક્કી નથી રજાનું, તો હવે બાળકનું ફેસ બતાવવાનું છે,
હા, હજી તો ડોક્ટર આવે એ આપણે ઘરે જઈને જ બતાવીશું, કેમ કે અત્યારે હા ઘરે જઈ.
એવું કરવું ઘરે જઈને બતાવવું છે. તો મિત્રો રોજની જેમ ટ્રાફિક વધી ગયું છે આજે પણ, જો તમે જોઈ શકો છો ટ્રાફિક તો આ રોજ એટલું જ હોય, કારણ કે વિદ્યાર્થીઓ જે મેડિકલ કોલેજમાં આવતા હોય એની મોટાભાગની ગાડીઓ હોય અને કોઈ સાહેબો હોય, ડૉક્ટર સાહેબ હોય, કોઈ પ્રોફેસર હોય, બધાની ગાડી હોય, એટલે ટ્રાફિક તો તમને વધારે દેખાવાનું છે. અને એક વાત મેન એ કે આજ કાંઈ રજા થવાની છે નહીં. હમણાંથી થોડીક વાર પહેલાં ડૉક્ટર સાહેબ આવ્યા હતા રૂમમાં, તો મળીને ગયા છે કે આજે રજા હજી નહીં થાય. તો આજે કાંઈ રજા થવાની છે નહીં, કારણ કે ડૉક્ટર સાહેબ આવ્યા હતા થોડીક વાર પહેલાં તપાસ માટે, તો એને કીધું કે ચોવીસ કલાક સુધી તો નહીં, પણ અડતાલીસ કલાક પછી રજા થશે. ચોવીસ કલાક તો રજા ન જ થાય, પણ અડતાલીસ કલાક પછી ફાઇનલ રજા થઈ જાય, એટલે આજે નહીં થાય અને કાલે રજા થશે. રજા થવાની છે કે નથી થવાની એ જોવા માટે.
જો આજ તો કઈ રજા થવાની નથી, કેમ કે હજી ચોવીસ કલાક જ થયા છે, અડતાલીસ કલાક લગી કઈ રજા ન થાય, એટલે કાલે દસ અગિયાર વાગે રજા થશે એમ કીધું ડોક્ટર. આજ તો કઈ રજા થવાની નથી.
તો મિત્રો મોબાઈલમાં ચાર્જિંગ ખૂટી ગયું છે અને ક્યાં મૂકું ચાર્જિંગમાં તમને બતાવું. ફ્રીજ છે એની પાછળ બોર્ડ છે ને, ત્યાં ચાર્જિંગમાં મોબાઈલ મૂકું છું, કારણ કે આમ આગળ તો ક્યાંય મૂકવાની જગ્યા હોય નહીં. અત્યારે મોબાઈલ મૂકી દીધો ચાર્જિંગમાં અને હવે નજીકમાં ક્યાંક બેહવું પડશે, કારણ કે મોબાઈલને રેડો ન મુકાય, એટલે નજીકમાં બેહીને ચાર્જિંગ જ્યાં સુધી ફૂલ ન થઈ જાય ત્યાં સુધી બેસી બાજુ. આપણા બગીચા પાસે ઊભા રહી ગયા છીએ, ફર્સ્ટ ક્લાસ ઊભા છે અત્યારે. અને કોક કોક વરસાદ ધીમા ધીમા સાટા પડે છે, કોક કોક સાટા પડે છે. વરસાદનું નક્કી ન હોય, ઘડીક આવે ને ઘડીક જાય. પણ હવે અત્યારે આપણે જાય છે જમવા, કાંઈક થોડુંક ખાઈ લઈશું. હાલો પકોડા આવી ગયા છે નાસ્તામાં. હવે નાસ્તો કરી લઈએ પકોડા. મિત્રો, બેબી બોય છે કે ગર્લ છે એ રીતે હવે તમને ફાઇનલ જણાવી દેવાનો ટાઈમ આવ્યો છે, કારણ કે આજ તો કાંઈ રજા જ થવાની છે નહીં, તો ઘરે આજે કાંઈ જવાનું નથી, એટલે ઘરે કાલે જ આવવાનું થાય. તો બેબી બોય છે કે ગર્લ છે? તો મિત્રો, મસ્ત ફર્સ્ટ ક્લાસ તડકો નીકળ્યો છે અને આપણે તો આ કામકાજ કાંઈ હોય નહીં, ખાલી આટા ફેરા મારવાના હોય, કાંઈ વસ્તુ ઘટી હોય આ તે છે એવું લઈ આવવાનું, અને ચા પાણી કે નાસ્તો લાવવો તો એ લાવી દેવાનું, એવું કામ હોય મારે એ કણે. એ બસ, બીજું તો કંઈ ખાસ એવું કામ હોય નહીં. તો હવે ફાઇનલી આપણે જણાવી દઈએ કે અમારા ઘરે દીકરાનો જન્મ થયો છે કે પછી દીકરીનો. તો અમારા ઘરે લક્ષ્મીજી પધાર્યા છે, એટલે કે અમારા ઘરે દીકરીનો જન્મ થયો છે. તો એ મારા માટે ખુશીની વાત છે, બહુ એટલે બહુ જ ખુશીની વાત છે, આનંદની વાત છે. તો કોમેન્ટમાં બધા ખૂબ ખૂબ સારું નામ કોમેન્ટ કરી દેજો કે અમારી દીકરીનું નામ અમે શું રાખવી. હવે સફરજન ખાવાનું ચાલુ કરી દીધું છે. હા,
હા.
ચાલો, આપણે અંદર ગયા હતા રૂમમાં, નથી બહાર આવી ગયા છીએ અને અત્યારે ફર્સ્ટ ક્લાસ ઠંડો પવન આવે છે અને બગીચા નીચે બેઠા છીએ, એટલે કે બગીચાની બાજુમાં બેઠા છીએ. અને આ ઉપર આપણે ઉપર છે જે છે એ સોપારીનું ઝાડ છે એમ કહેવામાં આવે છે. તો મિત્રો, આ છે સોપારીનું ઝાડ. જો કે મને તો નથી ખબર છે એનું ઝાડ હોય એ, તમે કોમેન્ટ કરીને જણાવજો કે આ ઝાડ શેનું છે. મને નથી ખબર, કે બધા એમ કહે છે સોપારીનું છે, જો મને નથી ખબર શેનું છે. તો અમરેલીમાં કાંઈ ખાસ કામ વગર તો ક્યાંય રખડવા જવાની ઈચ્છા જ ન થાય. અને આમ ગણો તો મેં ત્રણ વર્ષ અહીંયા કોલેજ કરી છે, કે કે પારેખ કોમર્સ કોલેજ જે છે એમાં મેં ત્રણ વર્ષ કોલેજ કરેલી છે, એટલે કે ત્રણ વર્ષ અપડાઉન કર્યું હતું મેં લીલવડાથી અમરેલી. ત્રણ વર્ષનું અપડાઉન કર્યું હતું, જે ચાલીસથી પચાસ કિલોમીટરની વચ્ચે થાય છે. બહાર ક્યાંય રખડવાનો કાંઈ ઈચ્છા શોખ ન થાય, એટલે ક્યાંય જવા નહીં, નાના નાના દવાખાના દવાખાના બહાર બેઠો રહું. આ બધી ગાડીઓ સાહેબની ગાડીઓ પડી છે, ડૉક્ટર સાહેબની ગાડીઓ બધી પડી. તો આપણા કાકા આવ્યા છે, પ્રકાશ કાકા, એટલે રાતમાં ક્યાંય બહાર હોવા જવાની જરૂર નહીં પડે. આ તો આ ગ્રાઉન્ડમાં ઉતારીશું અને ઠંડો ઠંડો પવન આવશે
હવે
અને આનંદ કરવાનો આખી રાત, આમ ફુવાણું કરવાની, મોજ કરવાની અગિયાર બાર વાગ્યા સુધી.
એ પાંચ છ જણા આવશે એટલે આજ સાંજે તો મજા મજા જ આવી જાય.
હા, આજ તો આજ તો રાતે બધા અમારા કુટુંબના, એટલે કે અમારા ગામના બધા આવવાના છે, અમારા ભાઈ બધા આવવાના છે આજ તો.
આજ આજનો વીડિયો અલગ જ આવશે. એમ છે,
એટલે
દવાખાને સહી એવું લાગશે જ નહીં. આજ બધા મિત્ર સર્કલ આવવાનું.
હા, આજ તો બધા આવશે ને એટલે એવું જ લાગશે અમે ઘરે જ છીએ એવું જ લાગે.
હા
કા
હા, મિત્ર સર્કલ આખું આવવાનું.
જો અમારા દેવરાજભાઈ પણ આવ્યા છે અને પ્રકાશ કાકા પણ આવ્યા છે. રાત્રિનો સીન છે હોસ્પિટલનો અને આપણે જો લિફ્ટમાંથી ઉપર જવાનું ચોથા માળે.
ચાલો, દવાખાને અંદર આટો મારી લીધો. ચોથા માળે થઈ ગયો અત્યારે અને હવે પાછા લિફ્ટમાં વ્યા જાય નીચે. જો આ ચોથા માળનું હોસ્પિટલ છે અમરેલી. આપણે લિફ્ટમાં બે ગયા છે.
અને હવે આ બાવણું બંધ થઈ ગયું.
આ બાવણું બંધ થઈ ગયું.
હવે કે એટલું હાલીને વીયા જઈશું.
આ દબો ગ્રાઉન્ડ ફ્લોર. હા, નીચે ઊભી છે.
અહીંયા આલસ ઉલસ જેવું થવા મળ્યું છે, એ પડી ગઈ છે હવે.
પછી મેં કીધું એક માળ હાલી જાવ.
હાલો હવે.
તો જો અમારા ગામમાંથી ગ્રુપ આખું આવ્યું છે બધું.
એ બારે
આ વિપુલભાઈ, આ એડવોકેટ અનિલભાઈ બગડા, અમારા કાકા અનિલભાઈ, અને ચા પાણીનો પ્રોગ્રામ છે, ચા ભરે છે. ફર્સ્ટ ક્લાસ ચા પી લઈએ.
પારસી આવ્યો હું.
હવે ગામમાં જે કે અમારે કાંઈ ગ્રુપ આવ્યું હતું એ બધું વી ગયું છે. ચાલો, આપણે આજ તો બાકડે હોવાનું છે. અને જે કાંઈ અમારા કાકાની બધા આવ્યા હતા ખબર કાઢવા એ બધા વ્યા ગયા છે. તો હવે સુઈ જઈએ અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, લાઈક કરજો અને શેર કરજો અને ખાસ કોમેન્ટમાં જણાવજો કે અમે અમારી ઢીંગલીનું નામ શું રાખવી.